અમરેલીમાં પીજીવીસીએલના કંટ્રોલ રૂમમાં ફોન કરી શખ્સે ગાળો આપી. પવન સાથે વરસાદના કારણે અનેક સ્થળ પર વીજ પુરવઠો ઠપ થયો હતો. તો વડિયા પીજીવીસીએલના કંટ્રોલ રૂમમાં એક શખ્સે ફોન કર્યો અને અપશબ્દો બોલ્યા હતા. રૂમમાં ફોન કરી અપશબ્દો બોલ્યા. ખેતીવાડીના ફીડરમાં વીજળી ન હોવાથી ગાળો આપી હતી. વીજ વિભાગની ટીમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલે રાત્રે અમારા એપ્રેન્ટિસ લાઇનમેન ફોન ઉપર બેઠા હતા અને કોઈ અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો, બરોબર, અને જેમ એમ ગાળો બોલતા હતા. હવે લાઇન છે સર, આમાં તો કદાચ વહેલું મોડું આ તે થતું હોય, બધા ફીડરો ફોલ્ટમાં હતા, વરસાદી વાતાવરણ હતું સર, બરોબર, એટલે એવું બનતું હોય. બાકી જ્યોતિગ્રામ અમે તાત્કાલિક ચાલુ કરી દઈએ છીએ અને પણ ખેતીવાડીમાં થોડીક વાર લાગતી હોય છે, કારણ કે ફોલ્ટ એવા હોય તો અમે ત્યાં જઈ શકતા ન હોય, ગારો હોય, આ તે, બરોબર, વરસાદી વાતાવરણ હોય એટલે ફીડરો લગભગ અડધા થઈ ગયા હતા, અડધા બાકી હતા અને અડધામાં વાર પણ લાગે. હવે અમુક ફોલ્ટ હોય તો સર વાર લાગતી હોય, જેથી કરીને ગાળો ન દેવી જોઈએ, રજૂઆત કરવી જોઈએ અથવા તો રિક્વેસ્ટ કરવી જોઈએ. અમે પણ સતત કામ કરતા જ હોઈએ છીએ લાઈન ઉપર, બરોબર, પણ આવી ગાળો ન દેવાય. ગાળોથી કોઈ એનું પર સોલ્યુશન થતું નથી રિયલ ખરેખર જોઈએ તો.